હેલો મિત્રો, તો કેમ છો તમે બધા મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોમાં. આજે હું તમને મારા ઘરનો બગીચો બતાવવાનો છું, કારણ કે કારખાના જ આપણે મોડું થઈ ગયું છે અથવા જવાનું કદાચ નહીં થાય, એ માટે આજે આપણા ઘરનો બગીચો બતાવવાનો છું. ને બગીચો તમે જોજો, કાંઈ ફૂલ બૂલ એડ કરવો હોય તો કહેજો, કાંઈ ખારા સુગંધીદાર ફૂલ હોય તો. જો અહીંયા છે તુલસીમાં છે અને અહીંયા ધનવેલનો વેલો છે. ધન નીચે નથી ઉગ્યું એમાં, બાકી ધનવેલનો વેલો છે. પછી અહીંયા છે હરગવો, શીંગો નથી આવે, આવે એટલે હોમ ડિલિવરી કરવામાં આવશે. બધાને એડ્રેસ કોમેન્ટ બોક્સમાં નાખજો ને. અહીંયા છે તિલક તુલસીમાં, જોઈ શકો છો તમે બધા. અહીંયા છે કુંવાર પાઠું, હા. અહીંયા છે ઓલા પીળા ફૂલ, અહીંયા છે એનો ઓલા ગુલાબી, આ કંઈક બીજું ઝાડવું એવું છે. આ છે જાસૂદ અને આ કે ઓલા કંઈક પીળા ફૂલ ચડાવે ને માળામાં, આ એ ફૂલ છે. અહીંયા તે બચ્ચે છે. અમારે ઘરે હળંગ વાવેલું છે તો છે ને એમ છે હતી. તો હાલો, આ સાથે આજનો આપણો મોટો બ્લોગ પૂરો કરીએ, બરોબર છે? જો તમે નવા હો તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને જૂના હો તો શેર બેર કરજો અને થોડું ઘણું રીચ આપજો વધારે, બરોબર છે? સારું, હાલો, જય માતાજી. આ સાથે આજનો બ્લોગ પૂરો કરીએ.